આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
લ્યા હું કરા ચાલે હેડા નહીં, કોને નહીં ખબર પડતી કોનો અહીં રવાનું છે ખૂબ પછી રાત વાહો રહું છે કું. આ પેલો વરસાદનો ટાઈમ છે, પેલો છોકરો ઘેર એકલો છે અને હેડતા જ નહીં શીખર હું કરે છે. અરે આળો લે, અરે ઘેર જવાનું છે કે નહીં જવાનું? અરે બલાજી તમારા ગુણનું મોકલો હાળો, અમે તો જઈએ હવે વરસાદ જેવું છે.
હા બધી રોકડું આજનો દાડ રહી જાવ તો રોટલા બોટલા ખાઈને અમે મોડે જો શાંતિથી.
અરે રહું નહીં બલાજી, ના ના આ તો તમે ભેગા થવા આવ્યા હતા, પણ હવે મારે ઘેર પેલું બેહોન બેહો પાછું જોવું પડે, ખેતરમાં જવાનું, પેલો છોકરો મારે એકલો છે પાછો, અને પેલી બેહો તોડી એવી છે એટલે.
ના આમાં ડુંગળી બટાકા શીરો ને શાક કરી અમે પછી ખાઈને જો શાંતિથી એમ.
ના ના ખાવાનું તો ખાઈએ જ છે કે એ તો એવો સમય આવશે પાછા આવશું બરોબર.
આ આયન હેડે પાછા એક દાડો રહેતા નહીં, રાજવાઓ રહ્યા હોય તો
અરે બલાજી તમને મારા શું કહેવું, મારે તો કેટલી ચિંતાઓ પેઠી છે કયો. આ આ વળી પાછી તમને પેલી ઓ હજુ વાત કરતો હતો પેલું મને આજ કહેજો, પકડતો નહીં તમારે બોલ.
હું ચિંતા થા. હા
હા શું તમારે બોલજો, હા શું જે હોય કહેજો મને. તમારી બોન મોઢેથી બોલે છે કે નહીં બોલતી એ કહેજો.
હા શું જેવા મોઢા છે હજી બોલતા કદી હોભળ્યું નહીં. માં એનાથી મોટો હું છું, હંગાથી ખેતરમાં જઈએ આવીએ તોય હજી લગન બોલી નહીં. તમારું કોણ કહે છે બોલે છે એ
એટલે આ ભાઈ અમારા ગોમના પેલો ચેહો મને આખા ગોમમાં વાત ફેલાવે છે કે મેઠાજીની ડોશી બોલે છે, મોઢાથી બોલે છે. અરે મને સારું મને નહીં સમજાતું, એટલે કહું છું તમે જો સાચું જાણતા હોય ને જે હોય મને કહો તો કોઈ ખબર પડે.
પણ બને જૂઠું બોલ્યું હું લે.
હા હેડજો કે એટલે હળો પેલો છોકરો એકલો છે એટલે કહું છું.
હા હા
તો હવે હું હવે તાણે
કે છે માનું ખવડાવવાનું કે છે.
હા હા એ તો ખવડાવજો હો. હા ઓર રાખજો તો ચિંતા કરતા ના હો.
હા
શું કીધું?
ચિંતા ના કરતી હો. હું તો
હા પૈસા પૈસા તો નહીં લાવી. હા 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 આવજો હા બલાજી.
મને આવજો.
હા અને હોપલો છો શું કીધું?
હા
કોઈ તમને વળી કોઈ ગોમમાં બોમમાં કોઈ એવું ભાળ મળે કે આ બોલ મોઢેથી બોલે છે તો મને હમાસાર આલજો પાછો. હા શું કીધું?
હું એવું ફોન કરી દો તમને. હો
એ હા હા લે હળો ડોશી, હેડો હેડો આવજો. હા એ આવજો.
હું આવજો. હા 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 હા
હા તમે સાચવજો. એ હા હવે હેડ કી હેડ.
જોક જોકા મેઠુજી કી બોલે છે બોલે છે. આટલો વર છો તો એમાં બુનનું બોલતા હોય. અને પેલા શેહુજી આયેલા કી લે અડજે તાત્કાલિક કી કોમ છે કોમ છે તે કન લઈ ગયા તે મારી આબરૂ કાઢી. અને કે તમારી બુન બોલે છે. અલે આ બુન બોલતી હોય તો મને ખબર ના હોય, હું રાત દાડો મારી બુનના ભેગું રહ્યો છું તોય ખબર નહીં મને.
સોમાં હું આવી ગયું છે તે લોકો હેતરો હેળાવતા નહીં, ઓનો હેતરોની ચિંતા નહીં ને હું ગોમની ચિંતા લઈને ફરું છું. મારી ઓળખી પેલી ડોશી મંગુ ભાભી છેટલો છેટલો જણાને બોલાયા તોય મોનતી નહીં અમૂર્દી કે છે ના ના માનું, પણ કશો વાંધો નહીં, ચિંતા ના કરતી. આજ તો મશીન લાવ્યો છું તને પકડવા માટે. અમુક તો તું તે તારા ખૂણે ખસકે જો બેઠા બેઠા બોલે ને ઈકણે બેઠા બેઠા આ મશીનમાં તારો અવાજ રેકોર્ડિંગ થહ અને પછી મેઠિયાને બતાવું. આમ તો નહીં માનતો પાછો. ના ના, હમુરદો માનતો જ નહીં. જવા દે આજ તો જો હમણાં.
એટલે પેલી થેલી જો મેલી ઓમો મેલી. અલે આ પણ પેલો શાકભાજી ને બાકભાજી જેવું તો હા મોય પછી લીધું છે તે. હાર હેડ ફોર you હેડ ને હોડ ને પણ હું કહેતો હતો, મને તારા પર વેમ પડે છે. આ પેલો શેહો કહે છે કે તું મોઢેથી બોલી જ વાત સાચી છે? આ રોએ કીધું એમાં રોવાનું પાછું. આ તો વિશ્વાસ એમ એમ કીધે સા સા વિશ્વાસ હશે ને તારા ઉપર. મને બધી મારી જોકર નહીં બોલતી તું? ના નહીં બોલતી, વાત સાચી છે. તો પછી એ છે એમ કે છે કે તાર ડોશી બોલે છે, લડાવન કરે છે? વાત સાચી છે, વાત સાચી છે. મારી ડોશી બોલતી હોય ને તો કદી મને જૂઠું ના બોલે.
લ્યો હડો, તમે પી લ્યો પોણી. આ તો નહીં આવું માર માન માર બાપો બે પીવડાવવા પોણી, એ તો જ્યો હશે. લ્યો થોડું પીવો ના હોય તો. ના ના હન પોન પોણી એ ભાવતું નહીં, શું કરવાનું? લે તું પી પી. હવે પોણી તો પીતું નહીં, હવે પૂરા લાવવા પછી થોડા કાપીને નાખું. લે થોડું તો પાણી પી. પોણી એ પીતો નહીં, શું કરવાનું?
છોકરા શંકર,
હો ખાટાબા,
હો બેટા મજામ?
હો મજા.
અને આ તું આ ઓને ચમ બધું પાણી પોય છે બેહોનું ગાયોનું?
તાન શું કરું કયો?
ચમ
મારા બાપો ને મારા મા તો જ્યો છે, મારા મોમાન ઘેર.
ચોકણ એવું છે એમ?
ઓહો
એટલે તું પોય છે.
તાણ બાપરી તરસી બરસી ના મારે.
ઓવે
અને ખાટાબા હું કહું છું, મને હારી મને હારી એક વાત બહુ સતાવે છે.
બોલ બોલ, જે કહેવું હોય કે. હું સતાવે છે કે કે
આ માર મા મુઢઈ બોલતી નહીં, માર મા મોઢાઈ બોલતી નહીં,
હા અલ્યા તારી માં નહીં બોલતી નહીં બોલતી, આખા ગામમાં ખબર છે.
પણ પેલા શિવભા ગોમમાં શી વાતો કરીશું આમ માર મા વિશે કે બોલે છે બોલે છે આમ.
શંકર બેટા જો શેહલો છે ને ભાઈ, આખા ગામમાં લાકડા લડવાનો છે અને એનો ડુંગો ગાલવા વાળો છે જો, અને એનો ખોટી આખા ગામમાં અફવા ફેલાવે છે.
વાત સાચી તમારી,
તેમાં મને ખબર નહીં કે તારી માં નહીં મોઢાથી બોલતી એ નહીં બોલતી.
પણ હું આવડો મોટો થયો, હા, હજી મેં મારા માના મોઢાઈ હું બેટા નહીં વાપર્યું અને હેર્યા કીધું બોલે છે બોલે છે.
હા અલ્યા એના શું એના તો નહીં મગજ, એ મગજ થોડો હમણાં ઓટા સટક્યા છે.
હા રેડો તા.
હાર બેટા પૈ દેતા ગાય બાયો.
હા હવે કીધું સાહેબ આ લાઈન વાઢું.
હા તે હવે નાખો હો, એટલે દૂધ આલ વળી લીટર બે લીટર તો ખાવા થાય, આમ દૂધ ખાઈ તો થયા છો તરબૂચ જેવા.
હા રેડો,
હો બેટા કરો કોમ હો, મારતી જ નહીં કે છોકરા.
હા રેડો, હા. ના ના નહીં મારતી.
ડોશી કહું તું રોધવાન કરે ને, આ વરસાદ જેવું વાતાવરણ છે એ તને લઈને આવું જોતો હું.
હમ
હા હા રોધવાન કર અને શાક બનાવજે બટાકો પેલું લાલ ડુંગળી ને જે હું કીધું હું આવું એ તમ જોતા હું પેલું બેહો બેહો સારા થોડી લેતો આવું.
હા
હા ઓવા બાજરીના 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 કર. હા હું કીધું અને બટાકો શાક ભેગું કર, હું આવું.
લે મેઠા ભાઈ, એ મેઠા મેઠા શું જો લ્યા? ઓહો ભાભી, શું છે મેઠો ભાઈ?
હમ
મેઠો ભાઈ સારો અટવા જશે. હા, કીધું બોલતો છો.
હું બોલું જ છું, મારું કા ના બોલવું પડે?
ઓહો, મારી ઓછી ભાભી તમે ખરો છો,
તમે પણ હું કા ખોટું, તમારું શરીર શાપ ફૂકાઈ ગયું છે અઠવાડિયામાં તો.
પણ હું શું કઉ છું,
પણ હું કા વેળ કરો છો? હું તું મળે છે એમ કે છો?
આ તમે મારા આગળ બોલો છો તે મેઠા ભાઈ એના આગળ શેમ નહીં બોલતો?
એ મારો પ્રશ્ન છે, એ તમારે કોઈ અમાર ઘરમાં દખલ અંદાજી કરવાનું આવતું નહીં.
કોઈ રાજ છે એવું?
પાણી પીવું?
ઓ પાણી લેતા આવો. હા, બોલી બોલી, આ તો જો તે તાર માઇકમાં ઓમાં રેકોર્ડિંગ કરી રાખું છું, મશીન લાવ્યો છું નવી મો.
લે.
ભાભી હા હા મજા.
હા હા, અમે અમે ભલે અમારું લોકો ખરાબ ઈચ્છતો હોય પણ હું નહીં, અમે પાણીએ પીએ, સાય પીએ, ખાવાના ટાઈમે ખવડાવીએ દઈએ.
ઓ
હજી રંધવાનું નહીં એટલે ખવડાવવું નહીં.
હું ઝેર બેટ નહીં નાખ્યું કો?
લા હું પીવું પસ્તાય પીવું
હા હા, પી લો.
પી જઈ.
આટલો વિશ્વાસ નહીં, અમે તમારા જેવા ના હોઈએ, કૂતરા જેવો.
આ તો હે
હા, અમે કૂતરા જેવા નહીં, અમે માણસ છીએ.
હા આવજો હો, આવજો.
હા, ખાવું નહીં? બટાકા ડુંગળી શાક કરું, બાજરી રોટલા કરું, ડોહો કઈ જસ.
ભાભી ખાવું તો નહીં પણ હું કહું છું, આ તમે બોલતો હશે એટલાથી થયો કે બોલતો જ નતો?
હા, શું કહો? એટલો ઓમાં થયું છે એવું ખબર હે?
હા હા હા
બોલતી જ તી જન્મીન તાનની જ, પણ નેનપણમાં ખબર પડી કે બોલે તો સંબંધ બગડું છું, એટલે હું બોલવાનું જ બંધ કરી દીધું તાનનું.
ઓહો, પણ
આ એક તો આપણા સોબળાની જીભ ગમે તે બાજ વળી જાય, શોખ કોકને વાગી જાય તો એના કરતા બોલવું જ નહીં તે સારું, જફા જાય.
હા
આમાં ડોહાન બેહન કદી લડાઈ વાપરી તમે?
ના પણ બોબડી થઈ ફરસ પછી લડાઈ થાય.
કદી વાપરી? એ તાન ડોહાએ કદી મને ખસે નહીં કીધું, જે જોવાય એ લઈ આલું તાણ, અને જો જવું હોય એ ફરવા લઈ જાય.
હા ભાભી હા નહીં તે પણ આ મેઠા ભાઈ અણ આગળ જ છે આવું આ હંતઈ ફરો છો એમ કહું.
આમાં લડાઈ ના થાય એટલે, પણ તમે લડાઈ કરવા બેઠા છો, પણ આ લડાઈ નહીં થાય.
બાર તો પાડે હું.
ના પાડો, ના પાડો.
હા જોઈએ છી
જન્મ તમારા બાપાના બાપાએ આવું, તમારા છોકરાના છોકરા તોય ના વળે.
શેહુબા પોતે બાર પાડશે અને ના પાડે ને.
તાના મંગુ સા ગદ્દી.
હા
હા મંગુ, હા પકડાઈ દઉં તો મુશ મુંડાઈ દઉં. હજી શું
ભાભી તમારું શું મૂછ તમારી જીગર એટલે વાત છે. ના ના હા કશો વાંધો નહીં, પણ ચિંતા ના કરો.
એ તાણ. હા એ
હું તમને છે ને આ તમે બોલો છો ને મોઢાથી એ બાર પાડ્યા વગર મેલવાનું નહીં.
હા હા તે જો જો તાય તા બિંદાસ.
હા હા તાણ જોઈ લેજો.
ના જ નહીં, ના જ નહીં, ખાવું નહીં દે
હા ના તમારા હાથનું ખવાતું. હા બાપ મુ બોબડો થઈ જવા.
શા? અરે ભલા માણસ, તને ખબર નહીં કે હોમો શિયો વાઘ છે, શેરણી છે, શેરણી. તું હવા હેર હોય ને તો એ શેરણી છે. આ આ
મેઠાના ઘેરથી મંગુ ભાભી કી કે તમે મને ના પકડી શકો, તમને ખબર નહીં આ શેહુબા કોઈ નહીં જેવા તેવા. લાયો છું આ વખત તો પુરાવો, જઉં ગોમો અને આખા ગોમનું ભેગું કરું પાછું મેઠા ઘેર અને કહું કે આ મોઢાથી બોલો છે તમારી ડોશી મેઠા અને આ તમને ગોડા ગણે છે અને કોઈ આ વખત તો પુરાવો લઈને આવ્યો છું અંગાતી. ઓમો આ મશીન લાવવાનું કીધું તો મશીન લાવી દીધું છે ને. મંગુ ભાભી સપ સપ છે એવું કોયલના પઠમ બોલ્યો છે બધું. ઓમો મેઠા જઈને સંભળાવું, એક સેવા નહીં માનતા હું જોઉં છું.
હા હા, એટલે આ સોમાહાની વળી આટલી સાર લાવ્યો છું, ખો હળો. પછી વળી તમારું થોડું પેલું દૂર બૂર નખું હોશિયાર છે કે કહેવાનું એ નખું છે. હવે વળી આ ડોશી બોશી નહીં શીખર રોટલા બોટલા બનાવ્યા છે કે નહીં? ના હેડ જવા દેજે ઘેર હોમું.
મારા ઓળશા ટ્રેક્ટર છોકરો ફેવરે છે પણ સાપ બાપક તો કરતો જ નહીં. આ જોજો કેટલો આળો સોટે છે તાણ. હું
એ ખાટા
હા એ પાછો આવું છે કે
ખાટા લે હેડ,
હા શોકર માર ફેરો ભરવા જવું છે યાર.
એ ફેરો પાછું કરજે તું, હેડ મારા ગાત ખા મેઠાની.
શમ
ઈમ તું હેડ મારા ગાડી.
હું ઓમ ઓમ કર કે કે પણ.
મેઠાની ડોશી બોલો છે ને, મંગુ ભાભી મોઢાથી જે બોલો છે મારા ગાડી સપ સપ, એ બધા પુરાવા લઈને આવ્યો છું હું.
હા અલ્યા તું જજે યાર, શું હે બોલતી નહીં ખોટા યાર.
આટલો વખતે હેડો
અને પછી નહીં બોલે તો
ખાટા ના બોલો ને તો તમારો ગુલામ થઈ જાવ આખા ગોમનો યાર.
હત રાખજે ઘેર ખરો ને તબેલામાં સોણ પર આવ્યો. લે હેડ જોઈએ છીએ તાણ હું મારા ઓળશા હે ને.
યા ડોશી, એટલે શું કરો છો? રોટલા બોટલા કર્યા કે નહીં? થઈ ગયા? અને છોકરાને ખાધું? ખાવા બેઠો છે. લેડજો તો કાંટો વાટો મુએ ખાઈ લઉં. હાથ બાત તો તે ધોઈને આવ્યો છું. લાવ હળો પેલું સાબડી બાબડી લાવ હળો છોકરા. એટલે તું ખાવા બેઠો લેતે જ તું જજે.
લે હાલો.
પેલા મને વાટકામ કાઢ્યા.
એટલે મેઠાઓ
અરે કોણ છે લે?
બારે આવો બારે આવો.
શું કરો છો?
અરે ખાવા બેઠો તું.
ખાવા પછી બહાર આવજો.
અરે તારી અરે શું વરસાદના બધા શું આવો?
બહાર આવો, બહાર આવો, બહાર આવો.
આવો.
છે છે ભાભીને બહાર બોલાવજો, બહાર બોલાવો.
અરે ખાવાનું કાઢતી હતી. હા
આજથી તમારો દુઃખ જ્યું.
હા, હું સાલ્યા પાછું દુઃખ તો શું મારા પાસે?
હવ આજથી દુઃખ
હું દુઃખનું જગ કાઢવાનો છું તું?
મેઠા દેખાતું નહીં પણ બેઠું દુઃખ છે તમારે.
હવે તારા પણ પેલી વાત લઈને આવ્યો હો પાછી કે ડોશી બોલે છે બોલે છે. અલ્યા ઓને શીખર હું ભૂત વળી ગયું સાલ્યા.
એ જ વાત છે કે છે બીજી કેવી છે તાણે.
ભાભીને બોલાવજો.
ડોશી આવ, ઓય આવજે.
બાપે હા બહાર આવો. આજે દૂધનું દૂધનું પાણીનું પાણી તો ખોટ ભરી વાત થઈ
હા હા હા
કોણી હતી તું?
જાય. આજે પુરાવા હંગાતે આવ્યો છું મેઠા.
હા
તમારી ડોશી મોઢાથી બોલો છે એ પુરાવા લઈને આવ્યો છું.
અલ્યા તું નહીં બોલતી લા હેડ, હું લાવ્યો છું પુરાવો બતાવજે. હેડ કાઢ હેડ. આ ડોશી તું બોલતી હોય તો પછી તારો મરો છે. હા
ના છોકરા પાણી નહીં પીવું મારે.
એ તો નહીં પીવામાં વ્યાજી લે
આ મશીન છે ને, હા ઓમો રેકોર્ડિંગ કર્યું છે કે તમારી ડોશી મોઢાથી બોલતી હતી સપ સપ મારા આગળ કોઈલિંગ પઠાવ.
હા હા
એ આ મશીન લાવ્યો છું હું.
હા,
એ રે કે હ
તું શાને રેકોર્ડિંગ કરી ગયો?
ઉભા રહો, હું ટોપ ચાલુ કરું જો.
હા કર કર. આ તો આહા તો દૂધનું દૂધનું પાણીનું પાણી એ બોલતી હોય તો પછી ખબર છે કે નહીં?
તો જવાનું છે
હા એને ખબર નહીં પછી મેઠો ભાઈ હું છે ખબર પડશે. ડોશી નહીં આય.
કરકાવા જેટલી વાર.
હા બાપા બગર
મારી માની જોગન મશીન તો લાવ્યો છું પણ શોપ ચાલુ કરવા તો ભૂલી ગયો છું.
લે જલ્દી ચાલુ કરજે એટલે મારા ડોશી છે ખબર પડે. ચાલુ કર, ચાલુ કરજે એટલે ચાલુ કર.
તું ચાલુ કરવા કર, મારા પેલું ટ્રેક્ટર લઈને જવા તો મોડું થાય.
લે ચોથી સોપ પડા છે, ચોથી સોપ પડે ચોથી પડે છે ને મને નહીં આવડતું ચોથી પાડવાની છે. લે જલ્દી કર હેડે. ડોશી બોલે જાવ જો રેકોર્ડિંગ કરી લાયો છો.
મેઠા યાર
બોલે છે લે
હા
મેઠા યાર મશીન લાવ્યો છું, પણ જે વખત ભાભી મોઢાથી બોલતા હતા ને એ વખત શોપ ચાલુ કરવાનું ભૂલી ગયો છું.
બળજ્યા
એટલી થોડી મિસ્ટેક થઈ ગઈ છે નકર મારી માની શકો આ તો દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ જ ગયું.
બળજ્યા
એ ભાઈ સિંહા, તું આવા મશીન મશીન લાય ને ખોટા ખતરા મારા ઘેર કરે ને યાર.
ચોકણ બોલે છે લે. અને આખા ગામમાં આ બધું લઈને રખડે છે.
તાણ
અને
અલ્યા બળતા બળતા પણ હું કામ
હો
તાણ
મેલે છે?
હો બળતી હો બળતી હો બળતી હો બળતી તાને.
તું યાર ખોટું પછી યાર, તું યાર અમારા ઘરમાં ઝઘડા કર. રાવા દે, રાવા દે, નહીં મારું. પણ તું કોણ
અલે મે મેઠાલાલ એવું નહીં કેવું, મારા પેલો ટ્રેક્ટર પેલા ભાઈને રેતની તાજ ગાલી જરૂર હતી તે બોલો એકન ટોકા પાડતો પાયો. એ ખાટિયા એ ખાટિયા
તાણ યાર ખોટે વ્યામો યાર રખાવે છે યાર, અમારા ઘરમાં ઝઘડા કરાવે છે યાર. તું આ બધા મશીન લઈને આવે છે, મારી ડોશી નહીં બોલતી, નહીં બોલતી યાર મોટાથી. ઓ આ મશીન લાવ્યો ને ઓમ કરી નાખું ને ઓમ કરી નાખું નું, તને કોઈ મળે છે?
મેઠા કશો હતો નહીં, તમારી ડોશી આ તો ભૂલ થઈ જશે ને, પકડ્યા વગર નહીં મેલું. તમારી ડોશી મોઢાથી બોલે છે.
લે અડધે લે ખાવાના, ખોટો નવરો છે, નવરો છે.
જો એ મારો સમજો ના, મારા કોમ છે હોમ મારો હોમ જો
અલે અલે લે, તમારે ખાવું હતો
મેલ મેલ હું કરું છું યાર તું એ તાણે
હવારે તબેલા આવી જજે, સોણ ભરવા પે ટ્રેક્ટર મજૂરી કરવા આવી જજે. ઓવ મેં તને શું કીધું તું?
આણે વળી હને.
ગુલામ ગુલામ થઈ જાય કીધું યાર.
સારું ખાઈ લ્યો, મારા કોમ છે હજી તો પેલો ટ્રેક્ટર નો ફેરો ભરવા જવાનું છે. હા.
રહી ગયો છો આજે તો રહી ગયો છો, પણ કશો વાંધો નહીં. એ તો મારી માની જગત શોપ ચાલુ કરો ભૂલી ગયો તો કેટલે ટકા.
ગોમમાં જઈને મૂછ મુંડાઈ આવો છો જઈને.
હા બેઠા
હા, મૂછ મુંડાઈ આવો, નહીં સારા લાગતા.
એ લે તારે ખાવું હોય હેડ. એ
આ ભાભી બોલે યાર.
એ એ ડોશી, તારે ખાવું ખાઈ ના વાજે હું કા ખોટા પ્લે કરીશ?
આ મમા.
સજે લે તું સજે ભાઈ, મારે ડોશી બોબડી છે હું કા તું હેરાન કરીશ? તાર કબજ માર પડશે તે આજો.
અલ્યા તો થોડું પાણી પી લઉં. હા
આણે યાર ખાવા બેઠા છે ને બોલા સર રેકોર્ડિંગ લાવ્યો છું મશીન લાવ્યો છું ને મારા ઓળશ્યા ખોટો વેમ ના પડતો તો પડે.
ભાભી મોની જો કીધું.
હા, હું કામ હોવાનું? તું ગમે તેટલું કરે કહું તો તું આમ મૂછ મુંડાઈ ના આવો ભાઈ.
હે
હા, મુંડાઈ ના તો સારો લાગે. હું વગર મૂછે મૂછ વાળી છું તો મને ખબર નહીં હજી. એ ના દેખાય, એ દેખાય ના.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
બૈરોની મૂછ, બૈરોની મૂછ ના દેખાય. હા, ખોટું ખોટું વજન ઉતારવા નહીં.
કશો વાંધો નહીં ભાભી. તમે ગમે તે કરશો પણ તમે બોલો છો ને મોઢાથી જે બહાર પાડ્યા વગર નહીં છોડું.
એડવાન્સ કર ને સોનું મોનું.
મારી ઓળખી જો કે મશીનમાં થોડી મિસ્ટેક થઈ જાય ને કાં દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ જાય, પણ ચિંતા કર્યા વગર હું બહાર પાડ્યા વગર તો મેલવાનો નહીં.
હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.